હેલો વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ વિડીયો લેક્ચર્સથી આપણે હિસાબી ભૂલોના પ્રકારો વિશે ચર્ચા કરી રહ્યા છીએ, જેમાં આજના વિડીયો લેક્ચરમાં ભરપાઈ ચૂક ભૂલ કે સરભર ભૂલ કોને કહેવાય એની ચર્ચા કરશું. ભરપાઈ ચૂક ભૂલ નામ પરથી જ ખબર પડે છે કે એક ભૂલ થઈ ગઈ છે, પણ એટલી જ રકમથી બીજી કોઈ ભૂલ થઈ જાય તો આવા સંજોગોમાં સરભર થઈ જતું હોય છે, એટલે આવી ભૂલો શોધી કાઢવી થોડી અઘરી બનતી હોય છે. જેમ કે આપણે ઉદાહરણ લઈએ તો મિસ્ટર એક્સ ખાતે રૂપિયા 194 જમા થવાને બદલે રૂપિયા 149 જમા થયા અને મિસ્ટર વાય ખાતે રૂપિયા 172 ઉધારવાને બદલે રૂપિયા 127 ઉધારાયા. તો આવા સંજોગોમાં આપણી એક ભૂલ થઈ કે મિસ્ટર એક્સ ખાતે આપણે 194 ઉધારવા જમા કરવાના હતા, એની જગ્યાએ આપણે 149 કરી નાખ્યા. એટલે કે આ બંનેનો ડિફરન્સ જોઈએ તો 45 રૂપિયા આપણે ઓછા જમા કર્યા છે. પણ પછી થોડા સમય પછી બીજો વ્યવહાર થયો, મિસ્ટર વાય ખાતે આપણે 172 ઉધારવાના હતા, એની જગ્યાએ આપણે 72ની જગ્યાએ 127 આપણે ઉધારી નાખ્યા. તો એના કારણે અહીંયા પણ 45 ઓછા ઉધારાયા, એટલે અહીંયા પહેલા વ્યવહારમાં 45 રૂપિયા ઓછા જમા થયા અને બીજા વ્યવહારમાં 45 ઓછી રકમ ઉધાર થઈ છે. એટલે પેલી ભૂલ થઈ એ જો રિપીટ બીજી આ ભૂલ ન થઈ હોત તો આપણે આ ભૂલ શોધી કાઢવી થોડી સરળ બનત, પણ બીજી ભૂલ એટલી જ રકમથી થઈ હોવાના કારણે આપણે એ 45 રૂપિયા સરભર થઈ ગયા, એટલે ભરપાઈ થઈ ગયા એમ કહી શકીએ. તો આવી ભૂલ છે એ કાચા સરવૈયાને અસર કરતી ન હોવાથી તે શોધી કાઢવી થોડી અઘરી હોય છે. લાસ્ટ વિડીયો લેક્ચર્સમાં આપણે વિવિધ ભૂલોના પ્રકાર વિશે ચર્ચા કરી છે, તે તમે આગળના વિડીયો લેક્ચર્સમાં જઈને જોઈ શકો છો. Thank you.